ગેલેરી ઇટાલીની પ્રીમિયમ ફર્નિચર કંપની HTL દ્વારા બરોડામાં તેના અર્બન લિવિંગ સ્ટોર ભારતમાં તેની હાજરીનું વિસ્તરણ કરે છે. આ ક્યુરેટેડ પસંદગી સાથે બરોડાના શોપિંગ સ્થળો પૈકી બરોડાની ભીડને આકર્ષવા માટે પ્રભાવિત છે. પ્રખ્યાત ઇટાલીની પ્રીમિયમ ફર્નિચર કંપનીએ પોતાનો પ્રથમ સ્ટોર બરોડામાં લોન્ચ કર્યો છે. અર્બન લિવિંગના માલિક ધનિલ શાહે જણાવ્યું હતું કે, અમે બરોડામાં આ લક્ઝરી સ્ટોરને લોન્ચ કરતા આનંદની લાગણી અનુભવીએ છીએ.
Good afternoon, Vadodara. હું દાનિલ શાહ, બાય ક્વોલિફિકેશન એક ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છું અને અહીંયા અર્બન ગ્લોની સ્થાપના અમે જે કરી છે એની થોડીક વાત કરીશું. તો apart from the Italian furniture, અમે લોકો અહીંયા હાઈ એન્ડ લાઇટિંગ અને પ્રીમિયમ ઓટોમેશન પણ કરીએ છીએ. લાઇટોમાં અગર વાત કરીએ તો આપણા સ્પેશિયલ યુરોપિયન બાર્ટનબાક ઓપ્ટિક્સવાળી આપણી પાસે લાઇટો છે, જેમાં એકદમ હાઈ એન્ડ ગ્લેર કંટ્રોલ છે અને સેમ લાઇટમાં સવારથી સાંજનો આભાસ થઈ શકે એવી ટ્યુનેબલ લાઇટ છે. હોમ ઓટોમેશનમાં આપણી પાસે ઓસમ ઓટોમેશન છે, જેના લીધે આપણું ઓટોમેશનનું કામ એકદમ લેસ કોમ્પ્લિકેટેડ અને બહુ કોસ્ટ ઇફેક્ટિવ વેમાં બહુ જ સરસ થઈ શકે છે. અગર બીજી યુનિક ઇન્સ્ટોલેશન્સની વાત કરીએ તો આપણી પાસે સ્ટ્રેચ સીલિંગ છે, જે અંધારામાં પણ સૂર્યપ્રકાશનું, સનલાઇટનો આભાસ આપે છે અને ફાઇબર ઓપ્ટિકનો આપણી પાસે બહુ જ હાઈ એન્ડ સોલ્યુશન છે, જેમાં આપણે સ્ટારી સ્કાય ઇફેક્ટ મળે છે, જે રોલ્સ રોયસની સીલિંગ્સમાં હોય છે એવી, રોલ્સ રોયસ કારની કાર લાઇનિંગમાં, રૂફ લાઇનિંગમાં હોય છે એવી. સો પ્લીઝ વિઝિટ અને તમને યાર નેવર સીન બિફોર વડોદરામાં એવી ટાઈપની લાઇટ્સ અને ઓટોમેશનનો એક્સપિરિયન્સ મળશે. Thank you.
Hello Vadodara, I am Arjun from Urban Living. અમે લોકો વડોદરામાં 2014થી અર્બન લિવિંગ ફર્નિચરનું સ્ટાર્ટ કર્યું હતું અને અમે લોકો specialize sofa, outdoor furniture, dining sets and office ફર્નિચરમાં deal કરતા હતા. As per architect requirement, clients requirement અને ઇન્ટિરિયરની રિક્વાયરમેન્ટ પ્રમાણે બી કસ્ટમાઇઝ કરતા હતા. બહુ ટાઈમથી અમે થોડું વિચારતા હતા કે વડોદરા હવે જે રીતે ગ્રો થાય છે એ રીતે કંઈક નવી વસ્તુ લાવવા માટે અમે લોકો પ્લાન કરતા હતા. સો હવે ગેલેરી ઇટલી બાય HTL કરીને એક ઇટાલિયન બેઝ કન્સેપ્ટ ફર્નિચર આજથી વડોદરામાં આપણે સ્ટાર્ટ કર્યું છે, જે ગેલેરી અર્બન લિવિંગ પર તમને ફીલ અને જોવા માટે અવેલેબલ છે. આજથી સ્ટાર્ટ છે, સો do visit અને તમને નવા કન્સેપ્ટ્સના ઇટાલિયન બેઝ ડિઝાઇન્સ પ્રમાણે તમને જોવા મળશે. સો કોઈ બી ન્યૂ ડિઝાઇન્સના કન્સેપ્ટ પ્રમાણે તમારી રિક્વાયરમેન્ટ હોય તો અર્બન લિવિંગ સેવાસી પર તમને અમારા સ્ટોર પર તમને જોવા મળશે. Thank you so much.